નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે ભારેથી ભારે વરસાદની આગાહી છે તે પણ કરી લીધી છે. હવે ગુજરાતના આ વિસ્તારોમાં હવે મિત્રો મેઘો ધબધબાટી બોલાવશે અને વીજળીના કડાકા બડાકા સાથે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો મિત્રો દરિયા કિનારે જેટલો પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો આજે અતિભારે વરસાદ પડવાની આગાહીઓ છે તે પણ કરવામાં આવેલી છે. રાત્રે મિત્રો આઠ વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીએ તો રાત્રે પણ આ વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે અને અતિભારે વરસાદ પડે તેવી સંભાવનાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. જૂનાગઢના કેટલાક વિસ્તારો છે, પોરબંદરના કેટલાક વિસ્તારો છે, કોહાના કેટલાક વિસ્તારો છે, જામનગરના કેટલાક વિસ્તારો છે, ગાંધીધામના કેટલાક વિસ્તારો છે, ખાવડાના કેટલાક વિસ્તારો છે, નલિયાના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો રાત્રે આઠ વાગ્યા છૂટા સ્તરે ભારે વરસાદ પડે તેવી સંભાવનાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો મિત્રો રાત્રે મિત્રો બાર વાગ્યાની પણ અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો રાત્રે મિત્રો વરસાદી માહોલ કેવો રહેવાનો છે તે પણ તમને સંપૂર્ણ માહિતી છે તે આજના વિડીયોની અંદર આપી દેવાના છે. બાર વાગતાના સમયની અંદર પણ જોશો તો એ વરસાદનું જોર છે તે થોડું ઘટીને ઓછું થશે તેવી પણ સંભાવનાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. ગાંધીધામ છે, જામનગર છે, કોહા છે, પોરબંદર છે, રાજકોટ છે, જૂનાગઢ છે, આવા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે રાત્રે છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. તો ચાલો મિત્રો બીજી અપડેટ સાથે મળીશું, રજા આપશો. વંદે માતરમ.